નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા સમાચારની અંદર. તો મિત્રો, આજના સમાચારમાં વાત કરીએ કે હરિયાણામાં ચૂંટણી વચ્ચે ગેંગવોર ફાટી નીકળ્યું, અંધાધૂંધ ફાયરિંગની ઘટનામાં ત્રણ યુવકના મોત. તો મિત્રો, આજે આપણે આ સમાચારની માહિતી જાણીશું. મિત્રો, હરિયાણામાં ચૂંટણી વચ્ચે રોહતક જિલ્લામાં રાહુલ બાબા અને પલોટ્રા ગેંગ વચ્ચે ગેંગવોર થઈ છે. ગુરુવારે વીસમી સપ્ટેમ્બર રાત્રે મોટરસાયકલ પર સવાર હુમલાખોરોએ રોહતકના સોનીપત રોડ નજીક પાંચ યુવાનો પર અંધાધૂંધ ગોળીબાર કર્યો અને સ્થળ પરથી ભાગી ગયા હતા. આ ફાયરિંગમાં ત્રણ યુવકના મૃત્યુ થયા છે, જ્યારે અન્ય બે ગંભીર રીતે ઇજાગ્રસ્ત છે. ત્રણેય મૃતકોની ઓળખ જયદીપ, અમિત નાદલ અને વિનય તરીકે થઈ છે. આ તમામ બોહર ગામના રહેવાસી છે, જ્યારે ઇજાગ્રસ્તની ઓળખાણ અનુજ અને મનોજ તરીકે થઈ છે. બંને રોહતકના આર્ય નગરના રહેવાસી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.